મહુવા શહેરની અંદર મહુવા પોલિટેકની અંદર સ્વર્ગ શ્રી જસવંતભાઈ મહેતાના સુપુત્ર રાજભાઈ મહેતા જસવંતભાઈ મહેતા જે ખૂબ જ મોટું નામ ગુજરાત રાજ્ય સરકારની અંદર ભારતભરની અંદર દિલ્હીમાં એમનો ડોંકો વાગતો એમના પિતાશ્રી ગુજરાત રાજ્ય સરકારની અંદર ગૃહપ્રધાન મંત્રી અને ઉદ્યોગમંત્રી રહી ચૂકેલા છે એમનો આ ખાસ ઇન્ટરવ્યૂ મહુવાના વિકાસ માટેની મારી સાથે ચર્ચા કરશે ઇન્ટરવ્યૂ માટે એક સમય લઈને આવ્યા છે નમસ્તે રાજભાઈ નમસ્તે રાજભાઈ મહુઆના વિકાસ માટેની તમે કોંગ્રેસમાંથી આવો છો કોંગ્રેસનો તમે પ્રચાર કરો છો ઘણા દિવસથી તમને જોઈ છે ગામડા ગ્રામ્યની અંદર શહેરની અંદર એક માહોલ ઊભો થઈ રહ્યો છે કોંગ્રેસની અંદર કોંગ્રેસની ચર્ચા આટલી બધી પહેલાં થતી નહોતી મહુવાની અંદર ઘણા સમયથી પણ એક નવી એક ચર્ચા ઊભી થઈ છે મહુવા શહેરની અંદર કે કોંગ્રેસ શું કામ કેવી રીતના કોંગ્રેસ આટલું બધું ઉપર આવ્યું મોવા શહેરની અંદર આ લોકસભાની ચૂંટણીની અંદર અમરેલી જિલ્લાની અંદર જે આવે છે જે તમારો ઉમેદવાર જે છે જેની બેન ઠુંબર એની ચર્ચા ચારે બાજુ થઈ રહી છે વિકાસના કાર્ય આપશો તમે એમ લોકોનો વિશ્વાસ લેશો કે તમે શું કરશો કે તમે એના મત લોકોના મત તમે લઈ શકશો કોંગ્રેસ એટલે જ વિકાસ કોંગ્રેસ એટલે જ બેરોજગારીને દૂર કરવા માટેની પાર્ટી કોંગ્રેસે શું નથી કર્યું કોંગ્રેસે મોટા મોટા ઇન્ડસ્ટ્રીઓનાંખાયા ઇન્ડિયન ફાર્મર્સ ફર્ટિલાઇઝર ક્રિપકો એનટીપીસી ભેલ આવી મોટી મોટી ઇન્ડસ્ટ્રીઓ કોંગ્રેસના સમયમાં આવી તમે મને ભાજપના સમયમાં એક મોટી ઇન્ડસ્ટ્રી તો બતાવો સાહેબ તમે આટલો મોટો દરિયા કિનારો છે મૌવા આપણી પાસે આટલો મોટો દરિયા કિનારો માટે એક ઇન્ડસ્ટ્રી નથી અહીંયા શીપ બિલ્ડિંગનું કારખાનું આવતું હતું એ પણ ભાજપવાળા લઈ ગયા અત્યારે વિશાખાપટ્ટનમમાં જતું રહ્યું મહુવાને કાંઠો છે બહુ મોટો કાંઠો છે એને

કે આપણે મોબાઈલ વાપરીએ છીએ બરોબર જીઓનો મોબાઈલ વાપરીએ છીએ મોહિતભાઈ તમારો જીઓનો મોબાઈલ ખરાબ થઈ જાય તો મુકેશ અંબાણી રિપેર કરવા આવવાનો છે મુકેશભાઈને થોડું કેવાય મારે તો પછી મઉવાનો વિકાસ કરવા ક્યાં નરેન્દ્ર મોદી આવવાના છે લોકસભાનો ઉમેદવાર છે જેનીબેન ઠુમર છે જે જશે તો સાંભળશે લોકો મવવાનું એમની અમે અમે તો એનો હાથ પકડીને મવવાને દર વર્ષે કેટલા પૈસા મળ્યા ને ગ્રાન્ટમાંથી એ બી ખુલ્લા મને ચર્ચા કરીશું મહુવા મહુવાના ચા ચાર રસ્તા પર ચૌરા પર એને બેસાડીને પૂછીશું કે તમે આ વર્ષે કેટલી ગ્રાન્ટ આપી તમે ભાજપના છેલ્લા દસ વર્ષના બે વખતના સંસદ સભ્યને પૂછો તો ખરો કે કેટલા કરોડ રૂપિયા ગ્રાન્ટ પાછી જતી રહી એ તો પૂછો કરોડો રૂપિયા ગ્રાન્ટ પાછી જતી રહીને મહુવાને શું મળ્યું તમે કોઈ દિવસ એ વિચાર્યું છે આજે લોકોને કેટલી બેરોજગારીની તકલીફ છે લોકોને કેટલી મોંઘવારીની તકલીફ છે આજે ત્રણસો રૂપિયાનો બાટલો બારસો રૂપિયા થઈ ગયો છે બધા એમ કે છે ભાઈ તમે વેચી નાખો ચાલો તમે બધા એરપોર્ટ વેચી નાખો અદાણીને તમે બધા રેલવે બધી વેચી નાખો તમે વેચી નાખો બધું પ્રાઇવેટ કરી નાખો પણ બાટલાનો ભાવ તો ત્રણસોનો દોઢસો રૂપિયા કરો એ તો કોઈને કરવો નથી મોંઘવારી તો વધે જ કરે છે કૂદકે ને ભૂસકે શહેરની અંદર તો ઘણી બધી તકલીફ પડતી રાજભાઈ પણ મેન મુદ્દો છે યુવાનોનો યુવાનો વિચાર છે મહુવાની અંદર અમે સવારે ઊભા થઈને જતા હોય ને લોકોને પૂછતા હોય એટલે ઘણા લોકો એમ કે કે મહવામાં રોજગાર નથી એમ તમે જે વાત કરી ઘણી બધી ઇન્ડસ્ટ્રીડ આવવાની હતી કંપની જે બધી આવવાની હતી પણ યુવાનો ખરેખર રોજગાર માગે છે આપણે યુવાનોને તમે પૂછો ને તો એ લોકો નવરાય બેઠો આપણને કહે કે નહીં અમારે આ જરૂર છે એમ તો ખરેખર યુવાનો આ લોકો યુવાનો માટે કામ નથી કર્યું ભારતીય જનતા પાર્ટીવાળા ભારતીય જનતા પાર્ટીએ શું કામ કર્યું છે મહુવામાં એ તમારે જ એ તમને વધારે ખબર છે મારે કંઈ કહેવાનું નથી

જ્યારે સામેવાળો ઉમેદવાર ચાર ચોપડી પાસ મારે એ આ અમરેલીમાં એને કયા નામે ઓળખાય છે એ બી મારે આ ઇન્ટરવ્યુમાં નથી કહેવું એ તમે તમારા અમારી આ દીકરી જે છે જેની બેન ઠુંબર એ વિરજીભાઈ ઠુંબરની દીકરી છે અને વિરજીભાઈ એટલે તમે કહું મહુવાને મુંબઈ જોડે જોડવાવાળા મહુવા મુંબઈ ટ્રેન લાવવાવાળા સુરત મહુવા ટ્રેન લાવવાવાળા એ મેમ્બર ઓફ પાર્લામેન્ટ એ લોકસભાનો સભ્ય લોકસભામાં વીરજીભાઈની અંદર તૈયાર થયેલી આ દીકરી પાંચ વર્ષ જિલ્લા પંચાયતની પ્રમુખ થઈને કામ કર્યું છે સક્ષમ છે સક્ષમ છે પોતે એના ઉપર કોઈ ભ્રષ્ટાચારનો ડાઘો નથી અને મહુવાના નેતાઓ માટે મારે કંઈ કહેવું નથી બેન એટલો વિદેશ ભણેલા છે એક પણ ચર્ચા છે શહેરની અંદર કે બેન વિદેશ ભણેલા છે એમની સામે જે ઉમેદવાર મૂક્યો છે એ ચાર ચોપડી ભણેલા છે તમારે જે વાત કરીએ છે લોકો વચ્ચે વાતચીત થતી હોય એટલે ભારતીય જનતા પાર્ટી પાસે સારું ઉમેદવાર હતો નહીં તો પણ ઉમેદવાર એણે મૂક્યો છે ભારતીય જનતા પાર્ટીને એમ છે કે મેં હમણાં વાંચ્યું એમનું એક બેનર મોદીનો પરિવાર અરે ભાઈ જ્યારે કોરોના હતો ત્યારે મોદીનો પરિવાર ક્યાં જતો રહ્યો હતો ત્યારે ગેસના જ્યારે બાટલા નહોતા ઓક્સિજનના ત્યારે તમારા મોદીનો પરિવાર ક્યાં જતો રહ્યો હતો એ તો મહુવામાં એ વખતે હનુમંત હોસ્પિટલ હતી તે કોરોનામાં તમે બધા બચી ગયા તમારી ગવર્મેન્ટની હોસ્પિટલની હાલત શું છે પણ તમે જે કીધું એ બરાબર છે મોવાને હોસ્પિટલ સારું મેળવું નથી હજી પણ બને છે હજી બન્યું નથી તમે નહીં માનો આ ભાજપવાળાના સત્તાકાળમાં ગાડિયાધારને કોલેજ આ વર્ષે મળી જસવંત મહેતાના ટાઈમમાં આરે કોલેજ ઓગણીસો ને સડસઠમાં મવવામાં આવી હતી પ્રાઇવેટ કોલેજ ઓગણીસો ને સડસઠમાં એ વિઝન હતું મારા મારા પિતાશ્રીનું આજે ભાજપવાળા પાસે વિઝન જ ક્યાં છે એ લોકો પોતાનામાંથી ઊંચા આવે એજ્યુકેશન આરોગ્યને ઠપ કર્યું એમ કહો તમે બંને ઠપ થઈ ગયા છે એજ્યુકેશન આરોગ્ય ઠપ થઈ ગયા છે વર્ષોથી આપણી પાસે સારી હોસ્પિટલ હતી એની સામે પ્રાઇવેટ ઘણી બધી હોસ્પિટલ છે ટ્રસ્ટની છે એટલે કાંઈ પ્રોબ્લેમ છે નહીં પણ છતાં સરકારી હોસ્પિટલ હોવી જરૂરી જ છે અને હાલની પરિસ્થિતિ ઉપર લોકોની અંદર એક ચર્ચા છે તમે લોકોને પૂછો ને એટલે આજુબાજુ તમે વિસ્તારમાં જાઓ તમે જતા જાઓ પ્રચાર કરવા માટે પણ એ બધી વસ્તુ શહેર તરફ આવે એટલે લોકોમાં ચર્ચા જાણવા મળે

બે બે થી તો લોકો કંટાળી ગયા છે કરોડો રૂપિયાની ગ્રાન્ટ અમરેલી લોકસભા છેલ્લા દસ વર્ષમાં એ આનો જવાબ છે લોકો એ વિચારવાનું છે અમારે નથી કેવાનું તમારા કોંગ્રેસના અમરેલીના સાંસદ ચૂંટાઈ ને જશે તો પૂરેપૂરી ગ્રાન્ટ વાપરશે મહુવા પૂરેપૂરી ગ્રાન્ટ વાપરશે મહુવા દત્તક લેવાનું કામ કરશે ચોક્કસ ચોક્કસ વિકાસ થશે પૂરેપૂરો વિકાસ યુવાનોનો રોજગારનો સવાલ છે અમે પૂરેપૂરું મહુવામાં નવી ઇન્ડસ્ટ્રી આવે એના માટે કટિબદ્ધ છે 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 કે આજે એ બધા તો એ લોકોએ પોત પોતાની તાકાત પર લગાડેલા છે પણ ગવર્મેન્ટની એક બી ઇન્ડસ્ટ્રી હજુ સુધી આવી નથી શકી કોઈ બી મોટી ઇન્ડસ્ટ્રી આવી નથી શકી એક પ્રશ્ન છે લોકોનો કે આ પ્રશ્ન તમે પૂછજો હરવા ફરવાના સ્થળો બધા વિકસિત થતા નથી એનું કારણ શું છે આમ આજુબાજુ આપણે બહુ સરસ મજાનો દરિયા કિનારો છે સારો મહુવા છે નદી છે માલણ નદી છે બહુ સરસ મજાનો આપણે ખરેખર મહુવા સારું દત્તક લીધું હોય આ તો ઘણો બધું થઈ શકે એમ છે વિકાસ થતો નથી એનું કારણ શું આમ કે વિપક્ષ નબળો છે મોહિતભાઈ મહુવા તો સૌરાષ્ટ્રનું કાશ્મીર છે કાશ્મીર આજે આજે ગવર્મેન્ટ ધારે ને તો અહીંયા તો યાત્રાના સ્થળો છે બગદાણા છે અહીંયા તો

તમારા જે સાંસદ છે અમરેલી અમરેલી જિલ્લાના ઉમેદવાર જે છે જે ખેડૂતોને એક પ્રશ્ન છે અમે સોનું તો ગીરગેર મૂકીએ છીએ સોનું બહાર મૂકીએ છીએ અને જમીનને સોનું આપીએ છીએ પછી અમે સોનું લઈને બહાર વેચવા જઈએ છીએ અમે પછી કથિર થઈ જાય છે આવો એક પ્રશ્ન છે ખેડૂતનો કે ખેડૂતોને ખરેખર એનો પૂરો મહેનત મારે ખાલી એટલું જ કહેવું છે કે છેલ્લા દસ વર્ષમાં તમે દસ વર્ષ પહેલાંના ખાતરના ભાવ યુપીએ સરકાર વખતના ખાતરના ભાવ જુઓ યુપીએ સરકાર વખતના બિયારણના ભાવ જુઓ અને આજના ખાતરના ભાવ જુઓ અને બિયારણના ભાવ જુઓ આ સરકાર ખેડૂતોને ખુલ્લે આમ લૂંટી રહી છે તો બી પાછા કાળા બજાર થાય છે અને ઉપર જતાં તમને વાત કરું કે જ્યારે માલ મોલાદ યાર્ડમાં આવવાની હોય છે ડુંગળી જેવો પાક યાર્ડમાં આવવાનો હોય છે ત્યારે આ લોકો નિકાસબંધી કરી અને ખેડૂતને રાહતા પાણીએ રોવડાવે છે લોકોએ કેટલો વિરોધ કર્યો મહુવા યાર્ડમાં લોકોએ કેટલો વિરોધ કર્યો ખેડૂતોએ કેટલો વિરોધ કર્યો પણ ક્યાં કોઈ સાંભળે છે આનું આનું કોઈ સાંભળવાવાળું છે નહીં આ લોકો બધા સત્તાના મધમાં એટલા ચકના ચૂર થઈ ગયા છે કે ખેડૂતોનું કોઈ સાંભળવાનું છે નહીં પીએ સરકારના ખાતરના ભાવ જોઈ લો તમે યુપીએ સરકારના બિયારણના ભાવ જોઈ લો અને આજના ભાવ જોઈ લો અને ડુંગળીના ભાવમાં તો તમને રાતા પાણીએ આવ્યા છે તો એનાથી વધારે શું તમને કહેવાનું તમે પોતે તપાસ કરી શકો છો ખેડૂતોનો પ્રશ્ન અલ થશે ખેડૂત સરકાર આવશે તો તમને કહું એક વસ્તુ કે આ એક જ સરકાર હતી જે સોનિયા ગાંધીની સરકાર હતી છત્રીસની છાતીવાળી સરકાર હતી જેણે ખેડૂતોના દેવા માફ કર્યા સાહેબ ખેડૂતોના દેવા માફ કરવાવાળી એ કોંગ્રેસ જ પાર્ટી છે બીજી કોઈ પાર્ટીએ ખેડૂતોના દેવા માફ નથી કર્યા ખેડૂતોની જોડે ઊભી નથી રહી ખેડૂતની પરિસ્થિતિ ગુજરાતની અંદર ખૂબ જ પણ ખેડૂત બોલી નથી શકતા એનું કારણ શું છે આમ કે બહુ ઓછા લોકો બોલે ઓછા ખેડૂતો સામે આવે ઘણા લોકો ખેડૂત નહીં ઘણા લોકો ઘણી વખત ઇન્ટરવ્યુ લેવા જાવ તો હવે સમય પૂરો થઈ ગયો છે મને એવું લાગી રહ્યું છે કે આ વખતે મતદાન રૂપી હથિયારથી ખેડૂત એની એનું પોતાનું મતદાન કરી અને સરકારને એનો જવાબ આપી દેશે આ વખતે સરકાર વિરોધી મતદાન થશે અને ખેડૂત એનો જવાબ આપી દેશે ગ્રામ્ય મજબૂત કર્યું છે તમે કોંગ્રેસે તમને વિશ્વાસ છે ખેડૂતો તમારી સાથે છે અમારી જોડે બધા જ છે સર્વ જ્ઞાતિ અમારી જોડે છે ગ્રામ્યની અંદર તમારી બોલબાલા છે કોંગ્રેસની થોડોક વાવડગામની અંદર પણ છે કે લોકો ચર્ચા કરે છે કોંગ્રેસની વાત કરે છે ચોરા ઉપર ખરેખર તમને એમ લાગે છે આવો કે તમને પૂરેપૂરું સહમત આપશે મળશે લોકો સો ટકા લાખ ઉપર મતે જીતશે એવી અમારા કાર્યકરોને પૂરેપૂરી શ્રદ્ધા છે યુવાનોને રોજગારી સારી ઇન્ડસ્ટ્રીઝ આવે સારા વિકાસ થાય સારું ટુરિઝમ બને અને સાથે મોવાના ઘણા બધા આજુબાજુના નાના નાના ઇલાકા બધા હોય ને આજુબાજુ ફરતા એ લોકોને ઘણી બધી અલગ અલગ બધી સુવિધાઓ નથી સ્ટ્રીટ લાઇટ નથી લાઇટ નથી પાણી નથી વ્યસ્ત નથી ઘણું બધું અલગ અલગ પ્રોબ્લમ છે તો એ એ પણ દૂર થશે આવનારા સમયની અંદર

એનો હાથ પકડીને અમે મોવા માટે જેટલું તમે એને તમે એને વિશ્વાસ આપી શકશો કે તમે અમાર તમે કામ કરશો ચોક્કસ ચોક્કસ તમે યુવાનોનો અવાજ સાંભળો ખેડૂતોનો અવાજ તમે સાંભળો લોકોનો અવાજ સાંભળો અમે તો ગામડામાં ફરીએ છીએ આજે તો લોકો એવી પરિસ્થિતિઓ છે કે લોકો પાસે દવા લેવાના પૈસા જે બે નંબરના ક્રમાંકમાં એમનો મતદાન છે કોંગ્રેસમાં સાત તારીખે વોટિંગ પડવાનું છે પણ એક વિચાર છે લોકો જેની બેન ઓળખે છે પાંચ વર્ષ સુધી જિલ્લા પંચાયતના પ્રમુખ રહ્યા છે નાના નાના માણસ જોડે કામ કરેલું છે અમરેલી જિલ્લામાં તો હું તમને કહું એમના ફાધર વીરજીભાઈ ઠુમ્મર અને જેનીબેન ઠુમ્મર ઓછામાં ઓછા બે લાખ લોકોને પર્સનલી ઓળખે છે અને બે લાખ લોકો આ પરિવારને પર્સનલી ઓળખે છે જ્યારે હજુ મવવા માટે થોડા નવા છે કામ કરે એની એની જોડે ત્યારે મવવાને એનો અનુભવ થશે રાજભાઈ મહેતા તમે ઘણા સમયથી હવે ચૂંટણી નજીક આવી ગયું વોટિંગ સમય નજીક આવી ગયો છે તમે મહવાને શું મહવાના લોકો મોવાના લોકોને શું કહેવા માગો છો ખાસ કરીને યુવાનો માટે ખેડૂતો માટે અને મધ્યમ વર્ગ માટે જે લોકો જે કોંગ્રેસની આશા લઈને બેઠા છે કે નહીં અમારે મતદાન કોંગ્રેસમાં જ કરવું છે અમારે શું કામ કરવું છે અમે શું કામ એમને મત આપીએ એમનો વિશ્વાસ તમારે જીતવાનો છે આજે મહુવા દારૂના અડ્ડાઓથી ધમધમે છે આજે મહુવાની હાલત કેટલી ખરાબ છે મહુવામાં રોજગારી નથી તો આપણે આ આપણે આ મહુવાનો વિચાર કરેલો આપણે આ મહુવાનો વિચાર કરેલો ના આપણે મહુવા પાસે જો બીજી રોજગારી હશે નવી રોજગારીનું સર્જન કરીશું તો યુવાનોને તક મળશે નવી ઇન્ડસ્ટ્રી આવશે તો મહુવાનો બી વિકાસ થશે અને મહુવા તો એક એવું સેન્ટર છે કે જિલ્લો થવાને લાયક છે મહુવા એ જિલ્લો થવાને લાયક છે આજે એને રાજકીય કોઈ જાતની પીઠબાળ નથી એટલે મહુવા ફેંકાઈ ગયું છે પણ જેની બેન ઠુંબર ના આવવાથી આપણને પૂરેપૂરું એની કદાચ બેનને કહીને આપણે એને જિલ્લો બનાવવા માટે પણ એક લડત આપણે આદરી શકીશું રાજભાઈ મહેતા યુવાનો માટે રોજગાર માટે સરસ મજાની વાત કરીએ આપણને વિદ્યાર્થીઓ માટે હું સારો વિકાસ થાય મહુવાનો અને મહુવાના હિત માટે મહુવા વાત માટે હંમેશા રાજભાઈ મહેતાએ કામ કર્યું છે અને હંમેશા કોંગ્રેસની સાથે રહ્યા જસવંત મહેતા સ્વર્ગીય જસવંતભાઈ મહેતાના પુત્ર તેમના પગપાળા ઉપર જાયેલા જિલ્લા ઉપર આજ પણ રાજકારણની અંદર કેવી રીતના આવ્યા ક્યાં આવ્યા એ મને ખબર નથી પણ ઘણા સમયથી હું સક્રિય ઘણા વર્ષોથી એને સક્રિય જોઉં છું પણ ક્યારેય પણ એ પદના દાવેદાર એણે માગ્યું નથી કે રાજભાઈ મહેતાએ પણ મોવાના હિત માટે થઈ રાજભાઈ મહેતા જો મોવાના વિકાસ માટે જો કામ થતું હોય તો જેની બેની વિચારધારા જે છે એને અમે બેસ્ટ ક્લક આપીએ છીએ એડવાન્સ અમને કે સારી અમને સફળતા મળે અને મોવાનો અવાજ જે મોવા પાછળ ખરેખર રહી ગયું છે ઘણા બધા વિકાસ નથી ક્યાં રાજભાઈ તમે ઘણી બધી વાતો કરી છે અને ઘણા બધા વિકાસ ત્યાંથી કદાચ એનો અવાજ જો સંસદની અંદર ગુજરા

આખો દરિયા પટ્ટો આપણો જે છે એની માટે ઘણી બધી એની પાસે જબરજસ્ત વિકાસ વિકાસ થઈ શકે એમ છે વિકાસ માટે આ લોકો ભાજપના નેતાઓને કોઈ એની પડી નથી રાજભાઈ મેં તો મહુઆ વિશે સરસ મજાનો એક સારો મેસેજ આપી ગયો કે તમારા ખાલી હું તમને એમ જ કહું છું મહુઆના લોકોએ જાગવાની જરૂર છે મારો એક જ મેસેજ છે કે મહુઆના લોકોએ જાગવાની જરૂર છે મહુઆ જાગૃત છે અને જાગશે રાજભાઈ જો મૌવાને વિકાસ થતો હોય રોજગાર મળતો યુવાનો માટે તો દરેક લોકો જાગવાના જ છે એ લોકોને વિકાસ જ જોવે છે રાજભાઈ તમે જશો એટલે લોકો છેલ્લા દસ વર્ષમાં જોઈ લીધો તમે મહુવાને સંસદની એક રૂપિયાની ગ્રાન્ટ નથી અપાવી શકતા સંસદ સભ્ય તમારે ત્યાં આવતો નથી તમે જોયો નથી મહુવાના લોકો એક તમારો સંસદ સભ્ય કોણ હતો મારો એક જ મેસેજ છે કે મહુવાના લોકોએ જાગવાની જરૂર છે અને સાચા અને સાચા સાચા ઉમેદવાર શિક્ષિત ઉમેદવાર જેની બેન ઠુમરને મત આપવાની જરૂર છે સાતમી તારીખે પંજાના નિશાન પર મત દબાવી અને બટન દબાવી અને મતદાન કરો એવી બધાને અભ્યર્થના છે જય હિન્દ જય ભારત થેન્ક યુ રાજભાઈ આ તા અમારા રાજભાઈ મહેતાનો ખૂબ ખૂબ આભાર સાત તારીખે મતદાન છે મતદાન અવશ્ય કરજો મતદાન કરવું ખૂબ જ જરૂરી છે અને રાજભાઈ જેમ કીધું ના વિકાસ માટે રોજગાર માટે લોકો યુવાનો માટે અને મવાના વિકાસ માટે વાત કરી છે ને ખૂબ ખૂબ આભાર રાજભાઈ મહેતા ને અને ચાનીબેન ઠુમરને ખૂબ ખૂબ શુભકામના શુભેચ્છાઓ જે તમે પ્રચાર કરી રહ્યા છો ગ્રામ્ય જે શહેર લેવલે તમે આગળ વધી રહ્યા છો એની ખૂબ ખૂબ તમને આભાર થેન્ક યુ રાજભાઈ